આપ ધારાસભ્ય ચેતરુ વસાવાએ ઉમરાન ગામે આંગણવાડીના અધૂરા કામ બાબતે સ્થળ પરથી કર્યો ફોન શું કહ્યું સાંભળો આ વિડીયોના માધ્યમથી હા નમસ્તે હા બેન હું ઉમરાણ ગામમાં છું ઉમરાણ ગામનું જે આંગણવાડી કેન્દ્ર ત્રણ ખરું ને હા એક વર્ષથી બાંધકામ છોડીને આ પણ વર્કર ઘરે બેસીને ભણે છે એ તો ગ્રાન્ટ ઓછી પડતી હોય તો તમે અમને કે અમે બી ત્યાં સરકારમાં વાત કરીએ પણ આ તો વરસ થી આ બધું પડતર છે અને બાળકોને આટલી બધી તકલીફ પડે છે તમે અમને કહો મેં મારી ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવી દઉં કેટલી ખૂટે છે કેમ ને તમે મને લેખિત માં આપો જે હોય તે પણ તપાસ કરીને રિપોર્ટ આપો આમાં કદાચ ગ્રાન્ટ ખૂટતી હોય તો હું મારી ગ્રાન્ટમાંથી પણ તમે જે ખૂટતી હોય તે રકમ આપીશ હા બાળકોને અહીંયા તકલીફ પડે છે હું ગામમાં આવ્યો ને ગામના બધા લોકો એ રજૂઆત કરી કે આંગણવાડી એક વર્ષથી કઈ વાંધો નહીં મને મેને મને અહીંયા વિગત માં આપો તમે અને જે પણ ગ્રાન્ટ ખૂટતી હશે તો એવું હશે તો મારી ગ્રાન્ટ માંથી આપીશ જો બીજી તમારા સદરે ગ્રાન્ટ નહીં હશે તો હું મારી ગ્રાન્ટ માંથી આપીશ પણ આપણા બાળકોને તકલીફ પડે છે એટલે આપણે એનું નિરાકરણ લાવવું પડશે હા મારી સાથે જળગામના સરપંચ બી છે અને ઉમરાણ ગામ પંચાયતના સરપંચ સુમિત્રાબેન બી છે હા આપણે કોઈ બી સંજોગોમાં આનું નિરાકરણ લાવવું પડશે બેન એટલા માટે હા જી જી ધન્યવાદ બેન ધન્યવાદ હું મારી ગ્રાન્ટમાંથી બી બે પાંચ લાખ જે આપવાના થશે તે આપીશ બીજું કે આંગણવાડીમાં આ બધું બી બી કોન્ટ્રાક્ટ આવે સાફ સફાઈ કરીને પાણી બી બીજા બોરની કે મોકરની જરૂર પડે તો બી આપણી ગ્રાન્ટમાંથી કરીશ નાના ભૂલકાઓની અને નિહાળનું કામ આપણે પહેલાં કરવાનું બરાબર એટલે કંઈ વાંધો નહીં તમારી રજૂઆત છે મેં ડાયરેક્ટ બેનને વાત કરી છે જે સંભાળે છે એમને મને રિપોર્ટ આપશે બધા જ ગ્રાન્ટ ફૂટે જ છે તો મારી ગ્રાન્ટમાંથી બ્યાપી ના લાવી દઈશું આપણે હા